નમસ્કાર દોસ્તો, હાલના તાજા હવામાન સમાચાર જાણીએ તો જાણીશું કે અત્યારે રાજ્યના કયા વિસ્તારોની અંદર મિત્રો જોવા મળી રહ્યો છે ધોધમાર વરસાદ. તો બીજી તરફ હજુ આવનારી કલાકોને લઈ અને જેમાં ખાસ દોસ્તો આજ રાત્રિ દરમિયાન રાજ્યના કેટલાય વિસ્તારોની અંદર ધોધમાર વરસાદની સંભાવના છે. તો આ સાથે જ આપણે જાણીશું, હજુ તો દોસ્તો આ વરસાદી રાઉન્ડ પૂર્ણ થવા આવ્યો હતા, બીજી તરફ ફરી એકવાર બંગાળના ઉપસાગરની અંદર નવી વરસાદી સિસ્ટમ સક્રિય બની ચૂકી છે. હવામાન વિભાગ તરફથી અત્યારે લેટેસ્ટ જાહેરાત કરવામાં આવી છે કે બંગાળના ઉપસાગરની અંદર નવું હવાનું હળવું દબાણ રચાઈ ચૂક્યું છે ને તમે દોસ્તો અહીં સેટેલાઇટ પિક્ચરની અંદર પણ જોઈ શકો છો, બંગાળના ઉપસાગરમાં ગાજવીજવાળા વાદળાઓ જોવા મળી રહ્યા છે. આપણા ગુજરાત રાજ્યની અંદર પણ અરબી સમુદ્રવાળી વરસાદી સિસ્ટમના બે ટુકડા થઈને તમે અહીં જોઈ શકો છો દોસ્તો, આ એક સિસ્ટમનો ટુકડો ઓમાન તરફ ગયો ને બીજો વરસાદી સિસ્ટમ રાજસ્થાનના ભાગો ઉપર, અને હજુ એ જ સિસ્ટમના વાદળાઓ ગુજરાતમાં તમે જોઈ શકો છો અત્યારે કેટલાય ભાગોની અંદર ધોધમાર વરસાદ આપી રહ્યા છે. આપણે આજના વિડીયોની અંદર જાણીશું મિત્રો, ખાસ તમે દરિયાના કાંઠાના ભાગોમાં ફરવા જવાનું નક્કી કરતા હોય તો કેન્સલ કરી દેજો, કારણ કે અત્યારે સરકારી તંત્ર તરફથી દરિયાના તમામ વિસ્તારો એવા દ્વારકા, પોરબંદર, દીવ તો બીજી તરફ દમણ લાગુના વિસ્તારોની અંદર દરિયામાં જવા માટે મનાઈ ફરમાવી દેવામાં આવી છે. આપણે જણાવી દઈએ, દ્વારકાની અંદર તો દરિયામાં ઊંચા મોજા ઉછળવાને લઈ દ્વારકાધીશના મંદિર ઉપર અડધા સ્તંભે ધજા ફરકાવવામાં આવી. તો બીજી તરફ દીવની અંદર આજે ધોધમાર વરસાદને લઈ દરિયાની અંદર તો ભારે પવન સાથેનો વરસાદ નોંધાણો છે ને હવે પછી જાણીશું અત્યારે દોસ્તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે નવી આગાહી જાહેર કરી, જેમાં આવનારા પુનઃવર્ષનું નક્ષત્રને લઈ મિત્રો રાજ્યની અંદર જુલાઈ મહિનામાં પણ ભરપૂર વરસાદીના આગાહી આપતા અંબાલાલ પટેલે આજે અત્યારે કઈ કઈ આગાહીઓ કરી, પરેશ ગોસ્વામીની આગાહી, તમામ અપડેટ એક પછી એક જાણીશું. એ પહેલાં દોસ્તો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો અત્યારનું અમે તમને સેટેલાઇટ પિક્ચર બતાવીએ અને સક્રિય સિસ્ટમો અંગેની માહિતી જણાવીએ. તમે જોઈ શકો છો ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર અત્યારે મિત્રો અરબ સાગરમાંથી આવનારા ભેજવાળા પવનો અને રાજસ્થાન ઉપર ગઈકાલ જે ગુજરાતના કચ્છના ભાગો ઉપર લો પ્રેશર હતું એ નબળું પડીને અત્યારે રાજસ્થાનના ભાગો ઉપર સાયક્લોનિક વરસાદી સિસ્ટમમાં ગઈ છે આ સિસ્ટમ, જેને લઈ તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યની અંદર આજે ઘણા જ પંથકોની અંદર ધોધમાર વરસાદની ગતિવિધિ જોવા મળી છે ને જેમાં ખાસ કરીને અત્યારના સેટેલાઇટ પિક્ચર ઉપર તમે નજર કરી શકો તો મધ્ય ગુજરાતના વડોદરા, આ સાથે જ આણંદ લાગુના વિસ્તારોથી લઈ મહેસાણાના ખાસ દસાડા, વિરમગામથી સુરેન્દ્રનગરના પંથકો, તો ગાંધીધામ લાગુના પંથકોથી ભુજના પંથકોમાં ધોધમાર વરસાદની ગતિવિધિ. ભાવનગરના પણ અમરેલી લાગુના કેટલાય પંથકો, તો દક્ષિણી ગુજરાતના સુરત લાગુ તાપીથી ભરૂચથી નર્મદાના પંથકોમાં વરસાદની હળવી મધ્યમ તો અમુક વિસ્તારોમાં 2થી 3 ઇંચ સુધીના વરસાદો ખાબક્યા છે. ત્યારે જાણીશું આવનારી કલાકો માટે હવામાન વિભાગે ગુજરાતમાં કેવું એલર્ટ અત્યારે જાહેર કર્યું છે. અત્યારે આવી રહેલી ગુજરાત અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગની આગાહીની અંદર દોસ્તો ફરી મોટો બદલાવ સાંજ પડવાની સાથે જ કરી દેવામાં આવ્યો અને તમે જોઈ શકો છો હવે પછી ગુજરાત રાજ્યના ઉત્તર ગુજરાત, ઉત્તર સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્રના તમામ અન્ય પંથકો હોય તો દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર આજે ભારે વરસાદનું અત્યારે એલર્ટ આપી દેવામાં આવેલ છે. જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાત લાગુના બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, તો આ સાથે જ મધ્ય ગુજરાતના અમદાવાદના ઘણા જ વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબક્યો અને હજુ પણ આવનારી કલાકોમાં જેમાં તમે જોઈ શકો સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, જૂનાગઢ અને ગીર સોમનાથના પંથકોથી લઈ દક્ષિણી ગુજરાતના ભરૂચ, સુરત, નવસારી અને વલસાડથી પૂર્વ મધ્ય ગુજરાતના ઉત્તર અરવલ્લી, મહીસાગર અને દાહોદ, સાબરકાંઠાના ભાગોમાં અત્યારે આવનારી કલાકો જેમાં રાત્રિ દરમિયાન આ વિસ્તારોની અંદર ભારે વરસાદનું એલર્ટ રહેશે. 30 જૂનની આગાહીમાં પણ તમે જોઈ શકો મિત્રો, સોમવારે દક્ષિણી ગુજરાત અને લાગુના મધ્ય ગુજરાતના આણંદ, વડોદરા, પૂર્વ ગુજરાત, છોટાઉદેપુર, નર્મદા, તાપી, સુરત, ડાંગ, નવસારી, વલસાડથી સૌરાષ્ટ્રના 3 ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લાની અંદર 30 જૂનના દિવસે ભારે વરસાદને લઈ અત્યારે ગુજરાત હવામાન વિભાગે યલો એલર્ટની ચેતવણી આપી દીધી છે. મિત્રો, આપને જણાવી દઈએ તો આવતીકાલથી વરસાદની તીવ્રતામાં ઘટાડો થઈ શકે છે. તમે જોઈ શકો 1 જુલાઈના દિવસે પણ ગુજરાતના માત્ર સૌરાષ્ટ્રના 3, દક્ષિણ ગુજરાતના તમામ અને ઉત્તર પૂર્વ ગુજરાતના જે જિલ્લાઓ છે તે ભાગોમાં ભારે વરસાદની ચેતવણી રહેશે. તો બાકીના વિસ્તારોની અંદર દોસ્તો હળવો મધ્યમ વરસાદ પડે અને રાજ્યમાં વરસાદની તીવ્રતા 1 જૂન આજુબાજુ ઓછી થઈ શકે. પરંતુ દોસ્તો ફરી નવો વરસાદી રાઉન્ડ 2 જુલાઈ આવે ત્યાં શરૂ થઈ શકે છે. અને તમે ગુજરાત હવામાન વિભાગના લેટેસ્ટ અત્યારના મેપો જોઈ શકો છો, જેમાં 2 જુલાઈના દિવસે દોસ્તો પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોમાંથી બંગાળની ખાડીમાંથી આવનારા સિસ્ટમના વાદળોના વહનની ગતિની સાથે જ 3 તારીખે તો તમે જોઈ શકો છો ફરી અતિ ભારે વરસાદના એલર્ટો અત્યારે ગુજરાત હવામાન વિભાગે ગુજરાતમાં આપી દીધા.
ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત તો સહિત તમે જોઈ શકો 4 જુલાઈના દિવસે સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદની તીવ્રતા વધે અને 5 જુલાઈએ તો કચ્છના અને ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ આ વરસાદની તીવ્રતા થશે, અત્યંત ભારે વરસાદની સંભાવના. આમ દોસ્તો, હવામાન વિભાગ તરફથી તમે જોઈ શકો છો 5 જુલાઈ સુધીની અત્યારે આગામી કહી શકાય કે 7 દિવસ સુધી રાજ્યમાં વરસાદની આગાહી આપવામાં આવી છે. અને માત્ર ગુજરાત હવામાન વિભાગ જ નહીં, પરંતુ દિલ્હીથી ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી પણ જે ભારતના તમામ રાજ્યનો આગાહીનો મેપ જાહેર કરવામાં અને તેમાં પણ તમે જોઈ શકો છો કે હજુ આજે રાત્રિ દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદનું યલો એલર્ટ રહેશે. આ સાથે જ તમે 2 જુલાઈએ જોઈ શકો છો ફરી વરસાદી રાઉન્ડની શરૂઆતની સાથે 2 તારીખના દિવસે ગુજરાતના ઉત્તર, મધ્ય અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં અતિ ભારે વરસાદનું અત્યારથી જ ઓરેન્જ એલર્ટ આઈએમડી તરફથી આપી દેવામાં આવેલ છે. અને આમ 5 જુલાઈનો પણ તમે ગુજરાતનો મેપ જોઈ શકો છો, જેમાં ભારે વરસાદનું યલો એલર્ટ ભારતીય હવામાન વિભાગ તરફથી દોસ્તો આપી દેવામાં આવે. અને હવે પછી દોસ્તો આપણે મોડલના આધારે જાણી લઈએ, જેમાં ખાસ આજ રાત્રિ દરમિયાન અને જેમાં પણ 30 પહેલી બીજી તારીખથી લઈ 7 જુલાઈ સુધીની આગાહી જાણીએ તો તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે ગુજરાત રાજ્યના ઘણા જ મધ્ય ગુજરાત લાગુના ઉત્તર ગુજરાતના ભાગોની અંદર તો કચ્છના પણ અમુક સૌરાષ્ટ્ર ઉત્તર ગુજરાતના પંથકોમાં આજે ધોધમાર વરસાદની ગતિવિધિ જોવા મળી છે. રાજ્યમાં દોસ્તો હળવો, મધ્યમ અને અમુક ભાગોમાં 2થી 3 ઇંચ સુધીનો વરસાદ આજે જોવા મળી ચૂક્યો છે. અને હજુ પણ સૌરાષ્ટ્રના તમે જોઈ શકો છૂટા છવાયા દરિયાના કાંઠાથી લઈ દક્ષિણી ગુજરાતના ભાગોમાં વરસાદની ગતિવિધિ જોવા મળી છે. અને જેમાં હવે પછી તમે જોઈ શકો છો ફરી દોસ્તો સૌરાષ્ટ્રના કાંઠાના ભાગોમાં આજ સાંજ મોડીથી રાત્રિ દરમિયાન જોવા મળી શકે વરસાદની ગતિવિધિ. અને જેમાં પણ વધુ સંભાવના જૂનાગઢ જિલ્લાના જોઈ શકો છો કદાચ માંગરોળ, કેશોદ, માળિયા, મેંદરડા, તો બીજી તરફ ગીર સોમનાથના વેરાવળ, કોડીનાર, ઉના લાગુના પંથકોથી લઈ અંદરના અમરેલીથી જૂનાગઢ સુધીના પંથકો અને કચ્છના અને દ્વારકા, જામનગરના દરિયાના વિસ્તારોમાં હળવા ભારે વરસાદી ઝાપટાથી હળવો વરસાદ નોંધાઈ શકે છે. તો આ સાથે જ દક્ષિણી ગુજરાતની અંદર દોસ્તો આજ રાત્રિ દરમિયાનથી લઈ 30 જૂનની વહેલી સવારે તમે જોઈ શકો છો વલસાડ, બિલીમોરા, વાંસદા, નવસારી, સાપુતારા, ડાંગ, આ સાથે જ નવસારી, બારડોલી, તાપી, વ્યારા અને સુરતથી લઈ અને તમે જોઈ શકો નર્મદા જિલ્લાના વાંકલ, કોસંબા, ડેડિયાપાડા, ઉમરપાડા, તો આ સાથે જ અન્ય નર્મદાના રાજપીપળા સુધીના પંથકોની અંદર આજ રાત્રિ દરમિયાન હળવા મધ્યમથી અમુક સીમિત વિસ્તારોની અંદર સવાર સુધીની અંદર ભારે વરસાદ પડી શકે છે.
તો બીજી તરફ ઉત્તર ગુજરાતના પણ તમે જોઈ શકો, રાજસ્થાનના ઉત્તરીય પૂર્વ ગુજરાતના દાહોદ, મહીસાગર લાગુના વિસ્તારોમાં હળવો મધ્યમ ભારે વરસાદ પડી શકે. તો અન્ય વિસ્તારોની અંદર જોઈ શકો કચ્છની અંદર રાત્રિ દરમિયાન છૂટું છવાયું જોવા મળે, બાકી વાતાવરણ થોડું ચોખ્ખું બનતું જોવા મળી રહ્યું છે. ને દોસ્તો, તમે 30 તારીખે પણ જોઈ શકો છો સમગ્ર સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રથી કચ્છના ભાગોની અંદર 30 જૂનના દિવસે તમે જોઈ શકો છો ગીર સોમનાથના કોડીનાર, ટીમરી, વેરાવળ લાગુના વિસ્તારોથી જૂનાગઢ, અમરેલીના પંથકોની અંદર, સૌરાષ્ટ્રની અંદર દોસ્તો આ વરસાદી સિસ્ટમ આગળ વધી ચૂક્યા બાદ અરબ સાગરના ભેજના કારણે સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતથી કચ્છના કાંઠાના વિસ્તારોમાં હવે પછી વરસાદની સંભાવનાઓ રહેશે. અને હવે પછી દોસ્તો મોટી હવામાનની અપડેટો આપી તે જણાવીએ. તમે જોઈ શકો છો દક્ષિણીય પશ્ચિમનું ચોમાસું દોસ્તો ભારતના તમામે તમામ રાજ્યોની અંદર અત્યારે બેસી ચૂક્યું છે. 29 જૂનના દિવસે રાજસ્થાનના કેટલાક ભાગોની અંદર ચોમાસું બેસવાની વાર હતી, પરંતુ 29 જૂને દોસ્તો સમગ્ર ભારતના તમામ રાજ્યોની અંદર ચોમાસું બેસી ગયું અને અત્યારે ભારતીય હવામાન વિભાગે સત્તાવાર રીતે જાહેરાત કરી દીધી છે. વધુમાં બીજી અપડેટમાં અત્યારે જે સક્રિય સિસ્ટમો અંગેનું અત્યારે જે બુલેટિન જાહેર થયું અને જેમાં તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે બંગાળની ખાડીની અંદર હવાનું એક નવું હળવું દબાણ તૈયાર થઈ ચૂક્યું છે. બંગાળના ઉપસાગરની અંદર આ ચોમાસાની અંદર બી દોસ્તો ઉપરા ઉપરી વરસાદી સિસ્ટમો બની રહી છે અને આપને જણાવીએ આવનારા દિવસોની અંદર જેમાં ખૂબ જ ઓછા સમયગાળાની અંદર ઉપરા ઉપરી બે વરસાદી સિસ્ટમો ગુજરાતના વાતાવરણમાં આ જુલાઈ મહિનાના શરૂઆતથી લઈ અને પ્રથમ અઠવાડિયાની અંદર જોવા મળી શકે છે વરસાદ. તમે જોઈ શકો છો બે ઓફ બેંગાલની અંદર ગઈકાલે જે અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ બંગાળ, બાંગ્લાદેશ લાગુના વિસ્તારોની અંદર જોવા મળ્યું તે અત્યારે લો પ્રેશરની અંદર મજબૂત થયું તે પ્રમાણેની જાહેરાત કરવામાં આવી છે અને તે લો પ્રેશર હવે ધીમે ધીમે ભારતના મેદાની પ્રદેશોમાં આગળ વધી અને મધ્ય ભારતના ભાગોથી લઈ આપણા ગુજરાતમાં આવશે. ક્યારે આવશે તે જાણીએ પહેલાં અરબી સમુદ્રની સિસ્ટમો અંગેની માહિતી ભારતીય હવામાન વિભાગે જાહેર કરી, જેમાં ગઈકાલે કચ્છના અને એ લાગુના સૌરાષ્ટ્રના દરિયાની અંદર લો પ્રેશર હતું તે મિત્રો નબળું પડીને રાજસ્થાનના ભાગોની અંદર પહોંચી ગયું છે. આ સિસ્ટમના અત્યારે આઉટર ક્લાઉડો અત્યારે ગુજરાતના વાતાવરણમાં આવી રહ્યા છે ને જેને જોતા તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતથી લઈ એ લાગુના ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં આજે ધોધમાર વરસાદો પડ્યા છે. ત્યારે હવે પછી દોસ્તો અમે તમને વરસાદના નવા રાઉન્ડ અને આવનારા 2થી 3 દિવસના જે વરસાદના આગાહીને લઈ મોડલની અંદર શું અનુમાનો છે તે જણાવીએ તો તમે અહીં ખાસ જોઈ શકો છો દોસ્તો કે બંગાળની ખાડીવાળું લો પ્રેશર આવનારી કલાકોની અંદર ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ આગળ વધશે.
ધીમે ધીમે જોઈ શકો છો આ વરસાદી સિસ્ટમ મધ્ય ભારતના ભાગોમાં અત્યંત ભારે વરસાદ આપતી આપતી આપણા ગુજરાત અને રાજસ્થાનના ભાગો ઉપર આવી શકે છે. તમે અહીં 2 જુલાઈના દિવસે જોઈ શકો છો સિસ્ટમ મધ્યપ્રદેશ ઉપર તેનું કેન્દ્ર લઈ અને આવી પહોંચી જશે ને તેના વરસાદી વાદળાઓ કહી શકાય કે ગુજરાતમાં 2 જુલાઈના રાત્રિના સમયગાળાથી જ ઉત્તર ગુજરાત અને તે લાગુના ઉત્તર પૂર્વ ગુજરાતના જે જિલ્લાઓ છે ત્યાં વરસાદી રાઉન્ડની શરૂઆત થઈ જશે. પરંતુ 3 જુલાઈના દિવસે તો ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. મિત્રો, રીતસરનો જળબંબાકાર કરે સાબરકાંઠા, ખેડબ્રહ્મા, અરવલ્લી, મહીસાગર, મહેસાણા, અમદાવાદ, મધ્ય ગુજરાત સુધીના ભાગોમાં 3 તારીખથી વરસાદની એવી ગતિવિધિ જોવા મળશે. આ સિસ્ટમ જોકે થોડી ઉત્તરની રાજસ્થાનના ભાગો પરથી પસાર થતી જોવા મળી રહી છે ને જેના કારણે સિસ્ટમનો સૌથી વધુ વરસાદ દોસ્તો ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગોને મળશે. જોકે આ લાંબા ગાળાનું અનુમાન છે, સિસ્ટમનો ટ્રેક કઈ રીતનો રહે તે હજુ નક્કી કરવું ફાઇનલ ન જણાય, પરંતુ દોસ્તો 3 તારીખ અને 4 તારીખ દરમિયાન ગુજરાતમાં વરસાદનો એક 2થી 3 દિવસનો નાનો રાઉન્ડ આવે. ત્યાર પછી ફરી તમે અહીં બંગાળના ઉપસાગર ઉપર નજર કરો તો ફરી બાંગ્લાદેશ અને પશ્ચિમ બંગાળના ભાગોમાં ઊભું થશે એક નવું મહાકાય વરસાદી સિસ્ટમનું ઝુમખું. ગુજરાત રાજ્યની અંદર દોસ્તો 5 અને 6 જુલાઈ પછી આ એક મોટી ડિપ્રેશનના લેવલ સુધીની મજબૂત બને એવી સિસ્ટમ ગુજરાતના વાતાવરણમાં 7 જુલાઈ આજુબાજુ આવશે અને તમે જોઈ શકો છો ગુજરાતના સમગ્ર ગુજરાતની અંદર સાર્વત્રિક ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ દોસ્તો 7 જુલાઈ આજુબાજુ ગુજરાતમાં આવે અને તેમાં પણ ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્ય ગુજરાતના ભાગોમાં સૌથી વધુ વરસાદ જોવા મળવાની સંભાવના છે. આમ તમે જોઈ શકો 8 તારીખ પછી એ સિસ્ટમ પાકિસ્તાનના ભાગો તરફ ફંટાશે અને ગુજરાત રાજ્યમાં કહી શકાય કે 9 અને 10 તારીખ પછી થોડી વરસાદની ગતિવિધિમાં ઘટાડો થાય. જોકે મિત્રો હજુ આ લાંબા ગાળાના અનુમાનોની અંદર તો સતત આ વર્ષે જુલાઈ મહિનામાં વરસાદની સંભાવનાઓ જોવા મળી રહી છે. ત્યારે જેને લઈને જ આપણે હવે પછી હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલની અત્યારની નવી નકોર આગાહી જાણીએ. તો મિત્રો અંબાલાલ પટેલ તરફથી રાજ્યની અંદર જેમાં પણ ખાસ આપને જણાવી દઈએ તો પુનર્વસુ નક્ષત્રને લઈને તેમનું કહેવું છે કે આવનારી 6 જુલાઈથી સૂર્યનો પુનર્વસુ નક્ષત્રમાં પ્રારંભ થશે અને સૂર્યનો પ્રારંભ થવાની સાથે જ સૌરાષ્ટ્ર સહિત ફરી એકવાર ભારેથી અતિ ભારે વરસાદનું વહન ગુજરાતમાં આવી શકે ને બંગાળની ખાડીવાળી સિસ્ટમ તો 9 જુલાઈથી રાજ્યના ઘણા ભાગોમાં ભારે વરસાદની શક્યતા તેમણે વ્યક્ત કરી છે. અને જુલાઈ મહિનામાં અંતિમ દિવસો જેવા કે 23થી 29 જુલાઈ વચ્ચે પણ ઘણા ભાગોમાં વરસાદ થાય તે પ્રમાણેનું તેમનું અનુમાન છે. ને ખાસ શુક્ર વૃષભ રાશિમાં આવતા આજે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદી ઝાપટા પડવાની તેમણે આગાહી કરી છે. સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદ પડી શકે તો અન્ય પંચમહાલ, મહીસાગર, વડોદરાના ભાગોમાં ભારે વરસાદની આગાહી તેમની આજ રાત્રિ દરમિયાનથી આવનારા 2 દિવસ રહી શકે.
તો 3થી 5 જુલાઈ વચ્ચે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદનું અનુમાન અંબાલાલ પટેલે કર્યું છે અને આવનારા દિવસોમાં ઉત્તર ગુજરાતના ભાગોમાંથી આવી શકે નવો વરસાદી રાઉન્ડ. અને હવે પછી દોસ્તો આપને જણાવીએ તો ખાસ દ્વારકા અને પોરબંદરના દરિયા કિનારે જતા હોય તો ટાળજો, કારણ કે અત્યારે દરિયામાં ઊંચા મોજા ઉછળી રહ્યા છે. સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં ધોધમાર વરસાદના કારણે તો દેવભૂમિ દ્વારકાની અંદર દોસ્તો 2.4 ઇંચ સુધીનો વરસાદ ખાબક્યો હતો. ધોધમાર વરસાદના પગલે દ્વારકાના દરિયામાં 20 ફૂટ ઊંચા મોજા ઉછળ્યા અને ભારે કરંટ જોવા મળ્યો છે. ત્યારે દ્વારકાના જગત મંદિર ઉપર અડધા સ્તંભે મિત્રો ધ્વજા ચડાવવામાં આવી રહી છે. અને અંતે દોસ્તો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની પણ અમે તમને આગાહી જણાવીએ તો પરેશ ગોસ્વામીએ અત્યારે ખાસ કરીને વરાપને લઈને એક મહત્ત્વની અપડેટ આપી છે. તેમનું કહેવું છે કે રાજ્યમાં 2 દિવસની અંદર વરસાદની અંદર તીવ્રતામાં ઘટાડો થઈ જશે, જેમાં આજથી લઈ 30 અને 1 તારીખથી 2 તારીખ આજુબાજુ રાજ્યમાં વરસાદની તીવ્રતા ઘટી શકે છે. અને આ દિવસો દરમિયાન તેમણે ખેડૂતોને વિનંતી કરી છે કે ખેતીના જે પણ કામો તમે કરી શકતા હોય તો ફટાફટ 2 3 દિવસની તીવ્રતા ઘટાડાની અંદર જ કામો પતાવી દેવા જોઈએ, કારણ કે ફરી જુલાઈના પ્રથમ સપ્તાહની અંદર ફરી વરસાદનો નવો રાઉન્ડ બંગાળની ખાડીની સિસ્ટમના કારણે આવી શકે. તો આમ દોસ્તો વરાપ ધોધમાર આજના પડેલા વરસાદના દ્રશ્યો બતાવીએ. અમદાવાદની અંદર વિરમગામ લાગુના વિસ્તારો હોય તો દીવના દરિયાકાંઠે ભારે પવન સાથે આજે ધોધમાર વરસાદ પડ્યો. દીવના દરિયાની અંદર ઊંચા મોજા ઉછળતા જોવા મળી રહ્યા છે. અત્યારે પર્યટકોને દરિયામાં નાહવા માટે મનાઈ ફરવામાં આવી છે. તો દ્વારકાના ગોમતી ઘાટમાં પણ જોવા મળી રહ્યા છે તોફાની દરિયાના મોજા. અત્યારે સહેલાણીઓને નાહવા પર પ્રતિબંધ બોર્ડ સૂચનાઓ લગાવી દેવામાં આવી. તો પોરબંદરના માધવપુરના દરિયામાં પણ અત્યારે ભારે કરંટ. પોરબંદરની અંદર ગઈકાલ રાત્રિએ 5 માછીમારો સાથેની ખોવાયેલી બોટ દોસ્તો આજે મળી આવતા તંત્રએ રાહતનો શ્વાસ લીધો હતો, કારણ કે આ તોફાનમાં લોકોને હાનિ પહોંચી શકે માટે માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચના આપવામાં આવેલ છે. આ સાથે જ દોસ્તો આપને જણાવી દઈએ તો દ્વારકાના મંદિર ઉપર, દ્વારકાધીશના જગત મંદિર ઉપર અડધા સ્તંભ ઉપર આવા તોફાનને જોતા ધજા ચડાવવામાં આવી હતી. અન્ય કોઈ પણ અપડેટ હશે.